જંગલ સંપૂર્ણપણે ભીનું થઈ જતાં રાત્રે રોકાણ કરનારાને ઠંડી, ભીનાશ અને અગવડતાનો સામનો કરવો પડે. ભારે વરસાદના કારણે ભીની થયેલી અન્ય મુશ્કેલીઓની વાત કરીએ તો જંગલ સંપૂર્ણપણે ભીનું થઈ જતાં રાત્રિ રોકાણ કરનારા ભાવિકોને ઠંડી, ભીનાશ અને અગવડતાનો સામનો કરવો પડે છે. ભીના જંગલમાં ભોજન બનાવવા માટે સૂકા લાકડા મળવા અતિ મુશ્કેલ છે, જેના કારણે અન્ન ક્ષેત્રોને મુશ્કેલી પડે છે. અન્ન ક્ષેત્રો અને વેપારીઓ પર આર્થિક સંકટ. આ નિર્ણયથી Junagadh શહેરના અર્થતંત્રને મોટો ફટકો પડશે. શિવરાત્રી મેળો અને લીલી પરિક્રમા Junagadh માટે કરોડો રૂપિયાનું આર્થિક બૂસ્ટર સમાન છે. પરિક્રમા રદ થવાથી સ્થાનિક વેપારીઓ અને ગુજરાત બહારથી પેટીયું રળવા આવતા લોકોને મોટું નુકસાન થશે. અર્થતંત્રનો મુખ્ય આધાર પરિક્રમા. લીલી પરિક્રમા Junagadh ની અર્થવ્યવસ્થામાં કરોડો રૂપિયાનો બૂસ્ટર ડોઝ આપે છે. આ પરિક્રમા સામાન્ય રીતે કારતક પૂર્ણિમાના પાંચ દિવસ દરમિયાન યોજાય છે, જે આ વર્ષે બે નવેમ્બરથી પાંચ નવેમ્બર દરમિયાન યોજાવાની હતી.
અને જિલ્લા વહીવટી તંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે, એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે.
ગત વર્ષે સાત દશાંશ બે પાંચ લાખથી વધુ ભક્તોએ આ પરિક્રમામાં ભાગ લીધો હતો. આ શ્રદ્ધાળુઓ માત્ર ગુજરાતમાંથી જ નહીં, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી પણ આવે છે. આ લાખો શ્રદ્ધાળુઓના આગમનથી હોટેલ, રેસ્ટોરાં, પરિવહન, હસ્તકલા અને ખાસ કરીને દાણાપીઠ જેવા મુખ્ય વેપાર કેન્દ્રોને સીધો ફાયદો થાય છે. એક અંદાજ મુજબ માત્ર પરિક્રમા દ્વારા જ શહેરના મુખ્ય અનાજ માર્કેટ દાણાપીઠને કરોડો રૂપિયાનો આર્થિક ફાયદો થાય છે. અહીંના વેપારીઓનો વાર્ષિક કમાણીનો મોટો હિસ્સો આ સમયગાળા દરમિયાન જ મેળવે છે. શિવરાત્રી મેળો અને લીલી પરિક્રમા જેવા કાર્યક્રમો શહેર માટે આર્થિક બૂસ્ટર સમાન. સૌરાષ્ટ્ર સ્થિત Junagadh શહેર માત્ર ધાર્મિક આસ્થાનું જ નહીં, પરંતુ એક મજબૂત સ્થાનિક અર્થવ્યવસ્થાનું પણ કેન્દ્ર છે, જેનો આધાર ગિરનારની તળેટીમાં યોજાતા ધાર્મિક ઉત્સવો છે. અહીં દર વર્ષે યોજાતા શિવરાત્રી મેળો અને લીલી પરિક્રમા જેવા કાર્યક્રમો શહેર માટે આર્થિક બૂસ્ટર સમાન છે. જો કે આ વર્ષે અણધાર્યા વરસાદી માહોલના કારણે આગામી લીલી પરિક્રમા રદ થતાં Junagadh ના વેપારી વર્ગમાં મોટી આર્થિક ચિંતા પ્રસરી ગઈ છે. દાણાપીઠના વેપારીઓએ હજારો કિલો અનાજ, દાળો અને ખાદ્ય સામગ્રીનો સ્ટોક કરી દીધો. દાણાપીઠના વેપારીઓએ હજારો કિલો અનાજ, દાળો અને ખાદ્ય સામગ્રીનો સ્ટોક કરી દીધો હતો. પરિક્રમાથી કરોડોનો આર્થિક ફાયદો થતો, પરંતુ આ વર્ષે વેપારીઓને નુકસાનનો ભોગવવાનો વારો આવશે. પરિક્રમામાં વિનામૂલ્યે સેવા આપતા ઉતારા મંડળો અને અન્નક્ષેત્રો દ્વારા લાખો રૂપિયાની ખાદ્ય સામગ્રી ખરીદી લેવામાં આવી છે. જંગલમાં પ્રવેશ ન મળતા તેમનો માલ સામાન Bhavnath ક્ષેત્રમાં જ અટવાયેલો છે. વહેલી તકે મંજૂરી ન મળતા લાખો ભાવિકોને સુવિધા આપવામાં મુશ્કેલી ઊભી થઈ હતી. હિન્દુ ધર્મમાં આસ્થાનું કેન્દ્ર અને લાખો ભાવિકોની આસ્થા સમા ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદને કારણે મોકૂફ રાખવાનો વહીવટી તંત્ર અને સાધુ સંતોએ સર્વસંમતિથી નિર્ણય લીધો છે. સતત વરસેલા વરસાદના કારણે છત્રીસ કિલોમીટરનો પરિક્રમા રૂટ સંપૂર્ણપણે બિસ્માર અને કાદવ કીચડથી ભરપૂર બની ગયો છે, જેના પગલે સામાન્ય શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓની સુવિધા તેમજ સલામતીને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ નિર્ણય જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સાધુ સંતો અને ઉપસ્થિત સાંસદ તેમજ ધારાસભ્યની હાજરીમાં લેવાયો હતો.
જો કે ધાર્મિક મુહૂર્ત જાળવવા માટે માત્ર સાધુ સંતો અને મર્યાદિત સંખ્યામાં ભાવિકો સાથે પ્રતિકાત્મક પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. આસ્થા અને આધ્યાત્મતાના માર્ગ પર આ વર્ષે સંકટ. ગિરનારની લીલી પરિક્રમા માત્ર એક શારીરિક યાત્રા નથી, પરંતુ આસ્થા અને આધ્યાત્મિક શક્તિનો માર્ગ છે. શ્રદ્ધાળુઓ ગિરનારના પવિત્ર પર્વત પર બિરાજમાન નવનાથ સિદ્ધ, ચોરાસી સિદ્ધ, બાવન વીર અને ચોસઠ જોગણીઓના આશીર્વાદ લેવા માટે છત્રીસ કિમીનું કઠિન વ્રત પૂર્ણ કરે છે. એવું માનવામાં આવે છે કે કારતક મહિનામાં જ્યારે જંગલની હરિયાળી ચરમસીમાએ હોય છે, ત્યારે આ પવિત્ર પ્રકૃતિ વચ્ચે પરિક્રમા કરવાથી લાખો ભાવિકો પુણ્યનું ભાથું બાંધે છે અને મોક્ષના દ્વાર ખુલે છે. તંત્ર દ્વારા લેવાયેલો આ નિર્ણય લાખો ભાવિકોની આસ્થાને ઠેસ પહોંચાડે તેવો છે, પરંતુ તે તેમની સલામતી અને સુવિધા જાળવવા માટે લેવાયેલો છે. પરિક્રમા રૂટ પર કાદવ કીચડનું સામ્રાજ્ય. જે રૂટ પર પરિક્રમા યોજાય છે તે છત્રીસ કિમીના રોડ પર કમોસમી વરસાદના કારણે રોડ રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને રોડ તૂટેલી હાલતમાં છે, જેના કારણે ભારે વાહનોને જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. જેના કારણે આ વર્ષે તંત્ર દ્વારા પરિક્રમા ભાવિકો માટે મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. તો બોરદેવી જતા રસ્તા સુધી પણ વાહનોનું પસાર થવું અશક્ય બન્યું છે. રસ્તાઓ પર કાદવ કીચડનું સામ્રાજ્ય એટલું વ્યાપક છે કે પગપાળા ચાલવું પણ અત્યંત મુશ્કેલ છે. લાખો ભાવિકો પોતાના પરિવાર, બાળકો અને વૃદ્ધો સાથે આ છત્રીસ કિમીની કઠિન યાત્રા કરતા હોય છે, પરંતુ રૂટની આ હાલત જોતા તેમની સુરક્ષા જોખમાય તેવી સ્થિતિ હતી.